રાવલ, રંગઅવધૂત આરોગ્યધામ, ભાવનગરથી. આજે આપણે શ્રી ઋષિભાઈ ત્રિવેદી કે જેઓ અમદાવાદની અંદર વસવાટ કરે છે અને તેમના નિવાસસ્થાન બપોલમાં આપણે કેમ્પનું આયોજન કરેલું છે, જ્યાં આગળ સુશીલાબેન ઘનશ્યામભાઈ પટેલ કે જેમની 63 વર્ષની ઉંમર છે અને જેઓ આપણી પાસે ટ્રીટમેન્ટ લેવા આવ્યા હતા અને તેમને શ્વાસ અને વેરિકોઝ વેન શરીરમાં દુખાવાનો પ્રશ્ન હતો, તો એમની પહેલી સીટિંગ કરી છે. તો સવિશેષ આપણે સુશીલાબેન પાસેથી જાણશું કે એમને શું તકલીફ હતી અને અત્યારે કેટલી રાહત છે. સુશીલાબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમને શું તકલીફ થયેલી?
મને એકદમ થાક બહુ લાગતો હતો, શ્વાસ ચડતો હતો આમ. બોલવી ને તો એમ થોડું એકદમ ગભરાટ થાય એવું થાય. અને સવારે એમ જાગવી એટલે તરત ચાલવા માંડ્યું થોડું, એટલે આમ ઘડીક થાક લાગે, હરવે હરવે હાલી એકવી માન માન ચાર પાંચ ડગલા, પછી તો સારું થઈ ગયા. નાવી ધોવી પછી હાલવાનું ચાલુ થાય, ત્યાં સુધી આમ પણ થાક થાક શરીરમાં લાગે. પણ અત્યારે મને ઘણું સારું છે.
આ ટ્રીટમેન્ટ લીધા પછી કેટલી રાહત લાગે છે?
40%, હા.
તો ઈશ્વર કૃપાથી સુશીલાબેન ઘનશ્યામભાઈ પટેલને 40% જેવી રાહત છે ને આવીને આવી રાહત જળવાયેલી રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. નમસ્કાર, દર્દી દેવો ભવ.